ભરૂચની ઐતિહાસિક ફુરજા બંદરેથી ભોઈ સમાજ, આશ્રય સોસાયટીથી ઉડિયા સમાજ અને ઇસ્કોનની ત્રણ રથયાત્રાએ નગર આજે જગન્નાથમય બની ગયું. ભરૂચની આશ્રય સોસાયટી સ્થિત જગન્નાથ મંદિરેથી ઉડિયા સમાજ દ્વારા ભગવાનની રથયાત્રા ધામધૂમથી નીકાળવામાં આવી હતી. પ્રતિવર્ષની જેમ શણગારેલા ભવ્ય રથમાં ભાઈ બલદેવજી, બહેન સુભદ્રાજી સાથે જગતના નાથ પ્રભુ જગન્નાથ બિરાજમાન થયા હતા. મંદિર પરિસરમાં પ્રભુની મહાનુભાવોએ આરતી ઉતાર્યા બાદ રથને પ્રસ્થાન કરાવ્યું હતું. મહાનુભાવો સહિતના હસ્તે પ્રભુના રથને ખેંચી ધન્યતા અનુભવાઈ હતી. આશ્રયથી નંદેલાવ, શ્રવણ ચોકડી, લિંક રોડ, શક્તિનાથ થઈ રથયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. માર્ગમાં ઠેર ઠેર ભક્તોએ જય જગન્નાથના જયઘોષ સાથે ભગવાનના દર્શનનો લાભો લીધો.
જગન્નાથ રથયાત્રા છેલ્લા 18 વર્ષથી ભરૂચના આ વિસ્તારમાં ઉડિયા સમાજ દ્વારા પરંપરાગત રીતે આનંદ અને ઉલ્લાસના વાતાવરણમાં, સમગ્ર ભક્તિમય વાતાવરણમાં અહીંયાનો સમાજ અને આજુબાજુની સોસાયટીના સમગ્ર લોકો ભેગા થઈને યાત્રા સ્વરૂપે અહીંયાથી પ્રસ્થાન કરીને શક્તિનાથ મહાદેવથી પાછા ફરીને રાત્રે 7 વાગે આ સ્થાન ઉપર આવીને આ યાત્રાનું સમાપન થાય છે. ખૂબ ઉત્સાહભર્યા વાતાવરણમાં આજે આ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે.
હરે રામા હરે કૃષ્ણ સંચાલિત ઇસ્કોન દ્વારા પણ રથયાત્રા ભજન મંડળી અને શણગારેલા ભવ્ય રથમાં કસક સર્કલથી નીકળી હતી, જે મક્તમપુર, જ્યોતિનગર થઈ ઝાડેશ્વર ખાતે પૂર્ણ થઈ.
Rama Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna. રોકો, રોકો. ઓછો કરો.
ભરૂચમાં સમસ્ત ભોઈ સમાજની ઐતિહાસિક ભગવાન જગન્નાથની રથયાત્રા સમી સાંજે ફુરજા જગન્નાથ મંદિરેથી પરંપરાગત નીકળી હતી. શણગારેલા ત્રણ સુંદર રથમાં પ્રભુ સહપરિવાર બિરાજમાન થયા હતા. ભાજપ, કોંગ્રેસ સહિત તમામ રાજકીય પક્ષોના આગેવાનો તથા શહેરના અગ્રગણ્ય નાગરિકો રથયાત્રામાં સહભાગી થયા હતા. મહાનુભાવોએ પ્રભુના રથને ખેંચવાનો લાહવો લીધો હતો. ભજન મંડળીના સથવારે ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં યાત્રા કતોપોર બજાર પહોંચતા મુસ્લિમ બિરાદરો દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું હતું. જૂના ભરૂચના પરંપરાગત રૂટ પરથી યાત્રા કોમી એખલાસ અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સોનેરી મહેલ ખાતે સંપન્ન થઈ હતી.